અને એ જે મજબૂત બન્યું એટલે નૈઋત્યના ચોમાસાને પૂરતો ભેજ મળી ગયો અને ચોમાસાએ વેગ પકડી. છવ્વીસ મે થી લઈને ચૌદ જૂન સુધી આ ચોમાસામાં કોઈ જ પ્રકારની હલચલ ના જોવા મળી. ચોમાસું ત્યાં સ્થિર હતું, એટલે ઓલ ઓવર ગુજરાતમાં ચોમાસું બેસી ગયું ને એવું કહી શકાય. જો કે રાજસ્થાન પહોંચ્યું પણ ઘણું નબળું પણ પડી ગયું છે. હવે અત્યાર સુધીમાં આ સિસ્ટમને કારણે મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદો નોંધાઈ ગયા.
પરેશભાઈ, છેલ્લા બે દિવસથી ગુજરાતની અંદર અને ખાસ સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને જુનાગઢના એક ગ્રામ્ય વિસ્તાર સાથે સુરેન્દ્રનગર અને દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો નવસારી છે, વાપી છે, વલસાડ છે, આ વિસ્તારની અંદર ખૂબ વરસાદ વરસ્યો, ધોધમાર વરસાદ વરસ્યો. કેટલીક જગ્યાએ રેસ્ક્યુની પણ કામગીરી કરવામાં આવી. તો કેટલાક તાલુકાઓની અંદર લગભગ એ ત્રણ કલાકની અંદર પાંચ પાંચ ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો. હવે ગુજરાતની અંદર સાર્વત્રિક ચોમાસું એ ક્યારે પ્રવેશ કરે, ક્યાં સુધીની અંદર સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક ચોમાસું એ બેસી જશે અને વિધિવત રીતે ચોમાસાના વરસાદની શરૂઆત થશે?
સંપૂર્ણ વાત પ્રદીપભાઈ હું આપને સમજાવી દઉં. આમ તો જે આપને આપે જે જણાવ્યું કે આટલા આટલા વિસ્તારમાં ભારે વરસાદો પડ્યા છે, એનું કારણ પેલા તો આપને જણાવી દઉં. આમ તો છવ્વીસ મે ના રોજ મહારાષ્ટ્રની અંદર ચોમાસું છવ્વીસ મે સુધીમાં જે જગ્યા ઉપર પહોંચ્યું હતું ત્યાં નિષ્ક્રિય થઈ ગયું હતું, મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી. છવ્વીસ મે થી લઈને ચૌદ જૂન સુધી આ ચોમાસામાં કોઈ જ પ્રકારની હલચલ ના જોવા મળી. ચોમાસું ત્યાં સ્થિર હતું. વીસ દિવસ સુધી ચોમાસાએ કોઈ પ્રગતિ ન કરી, પણ ચૌદ જૂન આસપાસ ફરીથી અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની. એ સિસ્ટમનું સ્વરૂપ હતું સાયક્લોનિક સર્ક્યુલેશન. એ ગોવાથી પશ્ચિમ દિશામાં દરિયામાં બન્યું હતું અને એ જે મજબૂત બન્યું એટલે નૈઋત્યના ચોમાસાને પૂરતો ભેજ મળી ગયો અને ચોમાસાએ વેગ પકડી. એટલે ચોમાસાએ વેગ પકડી એટલે ગુજરાતની અંદર ચોમાસું પ્રવેશ કરે એ પહેલા તેર, ચૌદ અને પંદર જૂન એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યા. એ વરસાદ પડ્યા એનું કારણ હતું કે ચોમાસું સક્રિય થયું એટલે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એના આઉટર ક્લાઉડના જે નોર્થ પાર્ટ હતા એ ગુજરાતને અસર કરી ગયા, એટલે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ, ગાજવીજ અને પવન સાથે છે ને આ વરસાદો છે એ તેર, ચૌદ અને પંદર જૂન દરમિયાન નોંધાણા. પછી સોળ જૂનથી ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થયો, કેમ કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ ગોવાથી આગળ ચાલ્યું એટલે મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રના મુંબઈ સુધી આવ્યું અને પછી આપણે ભાવનગર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે અખાત છે એ અખાતની અંદર એ સાયક્લોનિક સર્ક્યુલેશન પ્રવેશ કર્યું એટલે એને કારણે ચોમાસું આગળ વધી ગયું. હવે ચોમાસું આગળ વધી ગયું એટલે દક્ષિણ આ કેમ કે બંને અખાતની વચ્ચેના પાર્ટમાં આવ્યું, એ બંને ભાવનગર અને દક્ષિણ ગુજરાત, એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વચ્ચેના દરિયામાં આવ્યું, એટલે દક્ષિણ ગુજરાતને પણ અસર કરી, ત્યાં પણ વધારે વરસાદ પડ્યો. અને જે સિસ્ટમનો જે સેન્ટ્રલ પાર્ટ હતો, એ સેન્ટ્રલ પાર્ટ છે એ ભાવનગર, બોટાદ, અમરેલીના અમુક ભાગો ત્યાં થઈ અને ઉત્તર તરફ સતત આગળ ચાલ્યું સર્ક્યુલેશન, એટલે ભાવનગર, બોટાદ, અમરેલી થઈને સુરેન્દ્રનગર આવ્યું, સુરેન્દ્રનગર થઈ અને એ ઉત્તર ગુજરાતમાં આવ્યું, ઉત્તર ગુજરાતમાં થઈને અત્યારે રાજસ્થાન પહોંચી ગયું.
હમ
જો કે રાજસ્થાન પહોંચ્યું પણ ઘણું નબળું પણ પડી ગયું છે હવે, કેમ કે આ સિસ્ટમ જેટલો પોતાની સાથે ભેજ અને પાણી લઈને આગળ ચાલતી હતી એ વરસાદ પડતો ગયો, એટલે સિસ્ટમ ઘણી બધી હવે ધીમે ધીમે નબળી પડી છે. પણ અત્યાર સુધીમાં આ સિસ્ટમને કારણે મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદો નોંધાઈ ગયા અને જે વિસ્તારમાંથી એ સિસ્ટમનું સેન્ટ્રલ પાર્ટ પસાર થયો છે એ વિસ્તારોમાં વરસાદ વધારે નોંધાયા છે.
હમ
એટલે વધારે વરસાદ નોંધાવાનું કારણ આ હતું, જે વિસ્તારમાં વરસાદ વધારે નોંધાયા ત્યાં એનો સેન્ટ્રલ પાર્ટ હતો, એના જે આઉટર ક્લાઉડ એટલે કે એનો આખો ઘેરાવો હોય, એનો ટ્રફ હોય છે, પવનનો ચક્રાવો એ એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરતો હોય છે, એટલે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એ પવનનો ચક્રાવો ફરતો હોય છે સર્ક્યુલેશનનો, એટલે એનો ઘેરાવો જે વિસ્તારમાંથી ફરતો હતો એ વિસ્તારમાં થોડીક ઓછી માત્રામાં પણ વરસાદ ચોક્કસથી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર નોંધાયા છે. અને નૈઋત્યનું ચોમાસું છે એ સોળ તારીખે ગુજરાતની અંદર પ્રવેશ કર્યું. સામાન્ય રીતે પંદર જૂને પ્રવેશ કરતું હોય, ઘણી વખત એવું બને એક કે બે દિવસ વહેલું અથવા એક બે દિવસ મોડું પણ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરતું હોય, એ સામાન્ય ઘટના છે. હવે સોળ તારીખે આવ્યું એની અંદર કોઈ આશ્ચર્ય નથી, પણ આશ્ચર્યની વાત એ છે કે સોળ તારીખે ચોમાસું ગુજરાતમાં આવ્યું.
હમ
સામાન્ય રીતે દસ દિવસની અંદર ઓલ ઓવર ગુજરાતને ચોમાસું કવર કરે છે, એટલે કે જે નોર્મલ તારીખ છે એ પંદર જૂન છે, તો પંદર જૂને દક્ષિણ ગુજરાતનું વલસાડ અને સૌરાષ્ટ્રના જે વેરાવળ વાળો જે દરિયાકાંઠો છે ત્યાં સુધી ચોમાસું આવતું હોય છે.
હમ
હવે ત્યાં સુધી ચોમાસું આવે પછી એને આગળ વધે એટલે કે all over Saurashtra, all over દક્ષિણ ગુજરાત અને જે ખંભાતના અખાત લાગુ જેટલા વિસ્તારો છે, મધ્ય ગુજરાતના દક્ષિણ વિસ્તારો છે, ત્યાં સુધી પહોંચવામાં પાંચ દિવસનો એને સમય લાગતો હોય છે. એટલે પંદર પછી વીસ તારીખ સુધીમાં ઓલ ઓવર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના દક્ષિણ ભાગો અને ઓલ ઓવર દક્ષિણ ગુજરાતને ચોમાસું કવર કરે છે. પછી પચીસ જૂન સુધીમાં ઓલ ઓવર ગુજરાતને ચોમાસું કવર કરે. એટલે આ આખી જે પ્રોસેસ છે પ્રદીપભાઈ, એ પંદર જૂન થી લઈને પચીસ જૂન દસ દિવસની પ્રોસેસ છે ઓલ ઓવર ચોમાસાને કવર, ઓલ ઓવર ગુજરાતને ચોમાસા એ કવર કરવાની.
હમ
પણ આ વર્ષે એવું બન્યું કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન એટલું મજબૂત હતું જેને કારણે એ ભાવનગર બોટાદ ઉપર થઈને જે ઉત્તર તરફ આગળ ચાલ્યું. બાકી આ સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ તરફ આગળ ચાલવું જોઈએ, એટલે કે બોટાદ, ભાવનગર થઈ જુનાગઢ, ગીર ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા થઈને એ પાકિસ્તાન તરફ જવું જોઈએ, એટલે એ સૌરાષ્ટ્રને કવર કરી શકે. પણ એની જગ્યાએ સતત ઉત્તર તરફ એનો જે ટ્રેક થોડોક વિચિત્ર હતો, એટલે ઓલ ઓવર ગુજરાતમાં ચોમાસું બેસી ગયું ને એવું કહી શકાય. હવે ઓલ ઓવર ગુજરાતમાં ચોમાસું બેસી ગયું એ કેવી રીતે નક્કી થાય? તો કે પેલા તો જે ઓલ ઓવર રાજસ્થાનના જે ભાગો છે ત્યાં સુધી વરસાદો નોંધાયા, ત્યાં સુધીથી આ સિસ્ટમ પસાર થઈ, એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદો નોંધાયા, એટલે એ પણ એક ક્રાઇટેરિયા ફૂલફિલ થયો. બીજો ક્રાઇટેરિયા છે કે આ તમામ વિસ્તારોની અંદર નૈઋત્યના પવનો છે એ પહોંચવા જોઈએ. તો આ સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર ગુજરાત સુધી ગયું, તો છેક ઉત્તર ગુજરાત સુધીમાં સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તમામ ભાગોની અંદર નૈઋત્યના ભેજવાળા પવનો પહોંચી ગયા, એટલે એ પણ ક્રાઇટેરિયા ફૂલફિલ થયો.
હમ
ત્રીજો ક્રાઇટેરિયા આપણે જે કહી શકાય ઓએલઆર. ઓએલઆર નું ફૂલ ફોર્મ થાય છે out going long wave radiation. હવે જે out going long wave radiation છે એ ક્રાઇટેરિયા ફૂલફિલ થવો જોઈએ, એટલે કે ઓએલઆર છે એ ડાઉન થવો જોઈએ. ડાઉન એટલે કે જે સૂર્યપ્રકાશ જમીન ઉપર આવે છે એ સૂર્યપ્રકાશનું રિફ્લેક્શન થતું હોય એ રિફ્લેક્શનમાં ઘટાડો થવો જોઈએ.
હમ
આ ઘટાડો ક્યારે થાય પ્રદીપભાઈ? સામાન્ય રીતે ગુજરાત આખું વાદળોથી ઘેરાઈ જાય એટલે સૂર્યપ્રકાશ તાપમાન પણ ઘટે અને જે રિફ્લેક્શન થતું હોય એને પણ વાદળો રોકી રોકતા હોય છે, એટલે એ ઓએલઆર છે એ ડાઉન થઈ જાય છે.
હમ
એટલે એ ઓએલઆર જેટલા વિસ્તારમાં ડાઉન થાય એટલા વિસ્તારમાં ચોમાસું બેસી ગયું કહેવાય. તો આ સાયક્લોનિક સર્ક્યુલેશન તો રાજસ્થાન સુધી ગયું, એટલે રાજસ્થાન સુધી ઉત્તર ગુજરાતમાં પણ ઓએલઆર ડાઉન થઈ ગયો. એટલા માટે થઈને હવામાન વિભાગે જાહેરાત કરી દીધી કે આ નૈઋત્યનું ચોમાસું ઓલ ઓવર ગુજરાતમાં બેસી ગયું છે. એટલે વરસાદો કયા વિસ્તારમાં પડ્યા, તીવ્રતાથી પડ્યા, એના પર ટેકનિકલ કારણ અને ઓલ ઓવર ગુજરાતમાં ચોમાસું બેસવું એના આ બધા ટેકનિકલ કારણ છે, જે વૈજ્ઞાનિક ઢબે જે સેટેલાઇટના માધ્યમથી પ્રિડિક્શન કરીને જે સ્ટેટમેન્ટ આપવામાં આવતું હોય એ જ મુજબની આ વાત છે ને આ મુજબની અત્યારે હવામાનની કન્ડિશન છે પ્રદીપભાઈ.